નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, પરીક્ષામાં અંગ્રેજી વ્યાકરણની કચાશ દૂર કરવા માટે અને સ્પર્ધાત્મક પરીક્ષામાં સારો સ્કોર થાય એટલા માટે આપણે અંગ્રેજી વ્યાકરણના નિયમોની ચર્ચા કરીએ છીએ. પણ એ નિયમો જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા નથી તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમારા આ જે વિડીયો છે એ વિડીયોને વધુને વધુ માત્રામાં શેર કરવા વિનંતી છે. જોઈએ વિગતો. હા, અહીંયા જે મુદ્દો છે એ પણ પ્રેપોઝિશનને લગતો છે. બિટવીનનો ઉપયોગ બેના સંદર્ભમાં થાય છે. અમોંગનો ઉપયોગ છે બેથી વધારેના સંદર્ભમાં થાય છે. અમોંગ્સનો ઉપયોગ સ્વરથી શરૂ થતા શબ્દની પહેલા બેથી વધારેના સંદર્ભમાં થાય છે. એટલે અહીંયા ત્રણ શબ્દો બિટવીન, અમોંગ અને અમોંગ્સ. બેનો ઉલ્લેખ હોય તો between. There is no secret among you and me, તો આ ખોટું છે. બેનો ઉલ્લેખ છે એટલે શું આવશે? Between. There is no secret between you and me, right? આ મુદ્દો છે, તમે ધ્યાનમાં રાખો. All the sons quarrel between themselves. બધા દીકરાઓ અંદરો અંદર ઝઘડ્યા. બેથી વધુ છે એટલે બિટવીન નહીં આવે, શું હશે? Among. All the sons quarrel among themselves. બધા દીકરાઓ અંદર અંદર ઝઘડ્યા, તો અહીંયા અમોંગ આવશે. He stood firm among all odds, તો આ એ ખોટું છે, કારણ કે અમોંગસ્ટ આવશે, કારણ કે અહીંથી સ્વરથી શરૂ થાય છે અને બેથી વધુ છે. બધી જ આપત્તિઓ અથવા મુશ્કેલીઓની વચ્ચે તે અડગ ઊભો રહ્યો, તો અહીંયા અમોંગસ્ટ આવશે, રાઈટ? જો એના પછીનો મુદ્દો. હા, હવે અહીંયા જે અનકાઉન્ટેબલ નાઉન્સ એટલે કે ન ગણી શકાય એવા નામની સાથે જોડાયેલ મુદ્દો છે. અહીંયા બે એક મુદ્દા ધ્યાનમાં રાખવાના છે અથવા એને લગતી વિગતો છે. તે જે સબ્જેક્ટ વર્બ એગ્રીમેન્ટ છે એની એક વાત છે, કર્તાની સાથે કેવું ક્રિયાપદ આવે તે, અને બીજો જે મુદ્દો છે એ જે નાઉન છે તેને લગતો મુદ્દો છે. એટલે બે મુદ્દા અહીંયા આપેલા છે. અનકાઉન્ટેબલ નાઉન્સ, અનકાઉન્ટેબલ એટલે જેને ગણી ન શકાય તેવા નામોનું બહુવચન થતું નથી, એ પહેલી બાબત.
અનકાઉન્ટેબલ, જેને ગણી ન શકાય એનું બહુવચન ન થાય. એનું બહુવચન ન થાય એટલે એને કોઈ પ્રત્યયો લાગે નહીં, તેવા નામો એક વચનમાં આવે છે, રાઈટ? એટલે આ બીજો મુદ્દો. અને ક્રિયાપદ છે એ એક વચનમાં આવે છે, એટલે કે ક્રિયાપદ છે એક વચનમાં આવે છે, ગણી ન શકાય તેવા નામનું બહુવચન ના થાય. આ પહેલી બાબત. બીજી બાબત, એ એક વચનમાં આવે, ક્રિયાપદ પણ એ એક વચનમાં આવે. એટલે આ જે મુદ્દો છે એ તમારે ધ્યાનમાં રાખવાનો છે. અને મિત્રો, એક ત્રીજી બાબત આ શબ્દો સાથે જોડાયેલી છે, જે અહીંયા આપી નથી પણ હું તમને આપી દઉં કે આવા નામોની આગળ એ કે એન ન આવે, રાઈટ? એટલે આ પણ એક આર્ટિકલનો મુદ્દો છે, એટલે પરીક્ષા માટે આ અગત્યનો મુદ્દો કહી શકાય. The sceneries of Kashmir are beautiful, તો વાક્ય ખોટું છે. કેમ ખોટું છે? સિનરીનું બહુવચન ન થાય, એટલે આ પહેલો મુદ્દો, રાઈટ? બીજું, એના પછી ક્રિયાપદ છે એ એક વચન આવે, એટલે અહીંયા ક્રિયાપદ એક વચન આવે, આર ના આવે. The scenery of Kashmir is beautiful. પહેલાં તો બહુવચન ન થાય, એના પછી ક્રિયાપદ છે એક વચનમાં આવે. Give me two blank papers, મને બે કોરા કાગળ આપો. મિત્રો, આ વાક્ય ખોટું છે. મોટાભાગના લોકો આનું અંગ્રેજી આવું કરશે, મને બે કોરા કાગળ આપો, કારણ કે જે પેપર છે એનું બહુવચન થતું નથી. એટલે સાચું શું થશે? Give me two pieces of blank paper, right? એટલે આ મુદ્દો છે ધ્યાનમાં રાખો. પેપર્સ એનું બહુવચન ના થાય. કાગળ કેવું હોય તો પીસ ઓફ પેપર કહેવાય, રાઈટ? પેપર્સ નહીં. No informations are available here, તો ઇન્ફોર્મેશન એ ગણી ન શકાય તેવો મુદ્દો છે, એટલે એને એસ ના લાગે. બીજું, ક્રિયાપદ એક વચનમાં આવે, એટલે સાચું શું થશે? No information is available here, right? એટલે આ મુદ્દો છે તમે ધ્યાનમાં રાખો. પરીક્ષાની તૈયારી માટે અમારા બે ખૂબ મહત્વના પુસ્તકો છે, A Comprehensive English Grammar and Composition, બીજું પુસ્તક છે Golden Rules of English Grammar, અને ત્રીજું પુસ્તક એ શબ્દ ભંડોળ માટે છે, Easy Way to Learn Difficult Words. ત્રણેય પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે. વધુમાં પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્ત્વની કહી શકાય તેવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા નથી તેમાં જોડાઈ જવા વિનંતી છે. અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.